ક્યારેક લડાઈ કરે, ક્યારેક વળી પાછા ભાઈ બહેન એકબીજાને મનાવે. ક્યારેક બહેન પોતાના પિતાને ભાઈની ફરિયાદ કરે, બાપુજી બાપુજી ભાઈ મને હેરાન કરે છે. ભાઈ બહેન નાના હોય ત્યારે કેવા રમતા હોય, ભાઈ બહેનને એકબીજા સાથે કેવો પ્રેમ હોય, સહોદર કહેવાય, એક માના પેટથી જન્મ લે. ક્યારેક લડાઈ કરે, ક્યારેક વળી પાછા ભાઈ બહેન એકબીજાને મનાવે. ક્યારેક બહેન પોતાના પિતાને ભાઈની ફરિયાદ કરે, બાપુજી બાપુજી ભાઈ મને હેરાન કરે છે. એનો એ બાપ એ ભાઈને હાથ ઉપાડીને મારવા જાય ને, આડી બેન આવી જાય, ના બાપુજી મારા ભાઈને મારતા નહીં. ફરિયાદ ભલે કરે બેન, પણ ભાઈ બહુ વાલો હોય. નસીબદાર છે વ્યક્તિ જે બહેનને ભાઈ હોય છે અને જે ભાઈને બહેન હોય છે. લડશે ઝઘડશે પણ વળી પાછા એકબીજા વગર હાલે નહીં. નાના હોય ત્યારે સાથે ને સાથે રમે, અને પછી એ બેન મોટી થાય, એના લગ્ન થાય ત્યારે જોવા જેવી હોય. ભાઈને એમ થતું હોય, આટલો આટલો સમય મારી હારે મારી બેન રહે, બસ એક ઝટકે હવે મને મૂકીને વહી જશે. અરે મારી બેન જતી રહેશે તો પછી મારી ફરિયાદ મારા બાપુજીને કોણ કરશે? મારી સાથે લડશે કોણ? મારી સાથે ઝઘડશે કોણ? કદાચ મને ઠેસ આવશે તો ખમ્મા મારા વીરા આવું કોણ બોલશે? ભાઈ બહેનનો પ્રેમ તો અદ્ભુત છે. કોણ હલાવે લીંબડી ને કોણ હલાવે પીપળી, કોણ હલાવે લીંબડી, ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે વાલથી.
બહેન તો બહેન છે સાહેબ, દીકરી તો દીકરી છે. જેટલું એને આપો એટલું ઓછું છે.